જામનગર શહેર નજીક ખેજડીયા પાસે ભવ્ય મહાસંમેલન શરૂ થયું સમસ્ત સતવારા સમાજ યુવા મંચ ગુજરાત દ્વારા રાજપૂત સમાજના આંદોલનને સમર્થન જાહેર કરાયું ક્ષત્રિય સમાજમાં હજુ પણ ભાજપ અને રૂપાલા સામે રોષ યથાવત છે મહાસંમેલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો ઉમટી પડ્યા રાજપૂત સંકલન સમિતિના પીટી જાડેજા દોલતસિંહ જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા નરેન્દ્ર મોદી ની ગઈકાલની મુલાકાત ને લઈને સંકલન સમિતિના આગેવાનો એ પ્રતિક્રિયા આપી જામનગર સહિત ગુજરાતના પાંચ ઝોન માં અસ્મિતા ધર્મર પૂર્ણ પરાક્રમ સિંહા દ્વારા જ્યારે રાજપૂત સમાજની બેનબીપી વિશે અબધા ભાષામાં ટિપ્પણી કરવામાં આવી હોય ત્યારે ખરેખર ખરે સમયે ખરે પગે રહીને

ત્યારે રાજપૂત સમાજ હોય કે ગુજરાત નો કોઈ પણ સમાજ હોય છે રાજપૂત સમાજ ની એકતા ના નવા સંબંધ છે અને આ સંબંધ પંચાયત થી માંડી અને પાર્લામેન્ટ સુધી કોઈ પણ યુદ્ધ હોય એમાં કાયમી ને નિભાવશું સમાજની એકતા સોહામ અને મને કહેવાનું મન હૈયા હર થાય માખા ફરે ધન લડે માખા ફરે ધન લડે એના તો વૈકુંઠમાં વધામણા થાય